મમતા, પાણી તો આપણું જ લઈ આવી છો ને?
હમ.
કેમ છે તાર સસરાને હવે?
હમણાંથી બહુ સારું નથી રહેતું, ખાટલા વસશે.
અ, મમતા, શાકભાજી આપણા પાણીથી જ ધોજે હો બેટા.
હા મમ્મી.
હા, ઘણા ટાઈમથી અમે ખબર કાઢવા આવું આવું કરી છે, પણ કાંઈક ને કાંઈક કામ આવી જાય છે.
આપણું પાણી? અ, બાપુજી બીમાર છે તોય તમને બધાને યાદ કરે છે હો.
મમતા, રાંધવામાં આપણું જ પાણી વાપરજે હો બેટા.
આ આપણું?
યાદ તો કરે જ ને, એનો સ્વભાવ જ એટલો લાગણીશીલ છે.
એ વિજુબેન, કેમ તમે વારે વારે આપણું પાણી આપણું પાણી એમ બોલો છો?
અમારા ઘરમાં બધાય આપણું પાણી જ બોલે હો.
અરે પણ આ આપણું પાણી છે શું?
હા,
એ આપણું પાણી એટલે અલ્કલાઇન પાણી.
ઠીક, ફિલ્ટર. ફિલ્ટર તો અમારા ઘરે છે, પણ અમે કઈ આપણું પાણી આપણું પાણી નથી કરતા.
એ આ કઈ ફિલ્ટર નું પાણી નથી, આ તો વેલોન અલ્કલાઇન સિસ્ટમ નું પાણી છે.
વેલોન અલ્કલાઇન પાણીમાં રાંધેલો ખોરાક તમારા શરીરની અંદર રહેલા ઝેરીકરણને દૂર કરે છે અને એકંદરે આરોગ્યમાં સુધારો કરે છે. ખરાબ પેટ, કબજિયાત, ઝાડા જેવી તકલીફમાં પ્રતિકારક બનીને તંદુરસ્તીને પ્રોત્સાહન આપે છે. સાથે અલ્કલાઇન પાણી પીવાથી એસિડિટી અટકાવે છે અને લોહીમાં જરૂરી પીએચ વધારે છે. ઉપરાંત ઓઆરપી નકારાત્મક બનાવે છે, જે તમારા શરીર માટે અત્યંત ફાયદાકારક રહેશે. શરીરમાં પાચન શક્તિમાં સુધારો લાવવા આપણા શરીરના કોષોને મજબૂત બનાવે છે, જેથી શરીર તમારા હાડકાં અને દાંતને મજબૂત બનાવે છે અને આંતરડા સાફ કરે છે. રસોઈ તેમજ પીવામાં વેલોન અલ્કલાઇન પાણીનો ઉપયોગ કરવાથી ખૂબ ગંભીર ગણાતા જેવા કે કેન્સર, ડાયાબિટીસ, સંધિવા, હૃદય અને કિડનીની તકલીફ, હાડકાની નબળાઈ, સાંધાના દુખાવા અને એસિડિટી જેવા રોગોમાંથી બહાર લાવે છે અને રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. તમારી તંદુરસ્તી તમારા હાથમાં, એટલે કે વેલોન અલ્કલાઇન વોટર સિસ્ટમ.
તો હવે સમજાણું આપણું પાણી એટલે હું?
હા હો, સમજાયું અને અપનાવા જેવું છે.
એ અપનાવા જેવું નહીં, વેલોન અલ્કલાઇન સિસ્ટમ આજે જ ઘરે લઈ આવો, હું તો એમ કહું છું.
ઓય હાલો ને, અત્યારે જ લઈ આવીએ.
<laughs>